નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ સુંદરકુવા મોલ્લામાં અંજુમને ઇસ્લામ મદ્રાસામાં હિફઝે કુરાન ઇસ્લામી તાલીમ લેતા 11 તલબાઓએ હિફઝ ક્લાસમાં કુરાન પૂરું કરતા જ તમામ હાફિઝ સાહેબોનો સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મૌલાના સિરાજ ભાદી અને મુફીદ અહેમદ દેવલવી અને અન્ય હાફિઝો, ટ્રસ્ટ મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય જલસો રાખવામાં આવ્યો હતો અને સનદ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. ડભોઈ શહેર સુંદરકુવા મોલ્લામાં અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અંજુમને ઇસ્લામ મદ્રાસામાં બાળકો બાળકીઓને કુરાન અમ્મા, મદની કાયદર અને તકતી પઢવામાં આવે છે, જેમાં હિફઝ ક્લાસોમાં 11 જેટલા તલબાઓએ મોઢે કુરાન શરીફ પૂરું કરતા હાફિઝ સાહેબોનો સન્માનનો 11મા જલસાનો કાર્યક્રમ મદ્રાસાના ટ્રસ્ટી મંડળ હાજી ઇસ્માઇલભાઈ ડકુવાલા, હાફિઝ જકરિયા, સબીરભાઈ અત્તરવાળા, નિશારભાઈ હાજી, હનીફભાઈ ચાચાવાલા, ખત્રી હાફિઝ જાવેદભાઈ મંસૂરી, અલ્લારખા ગાંધી, હાજી અબ્રાહિમભાઈ અત્તરવાલા, રાજનભાઈ ટેલર દ્વારા રાખવામાં આવ્યો હતો. તો કુરાને તિલાવતથી શરૂ કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતથી કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશાલ થઈ હતી. જ્યારે આ પ્રસંગે દારુલ કુરાન જંબુસરીના ઉસ્તાદે મુફ્તી અહેમદ દેવલવીએ અંજુમને ઇસ્લામ મદ્રાસામાં તકતીથી લઈ કુરાન પડતાઓ અને વાલીઓને સમાજ આપી હતી કે તિલાવતે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી સવાબ છે. જ્યારે 11 જેટલા તલબાઓએ કુરાને હાફિઝ બનતા તમામ વિદ્યાર્થીઓને ઉપરકટ મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. તો યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિસ્તારના રહીશોએ જહેમત ઉઠાવી હતી.
આજનો કાર્યક્રમ અંજુમન ઇસ્લામ ટ્રસ્ટ B 588 સંચાલિત હિફ્ઝ વિભાગ માટે આજે 11 છોકરાઓ હાફિઝ થયા, એનો કાર્યક્રમ અંજુમન ઇસ્લામના પટાંગણમાં રાખવામાં આવ્યો હતો, જેમાં બહારથી પધારેલ મુફ્તી અહેમદ દેવલી સાહેબ પ્રમુખ સ્થાને હતા અને મૌલાના સિરાજ માજી સાહેબ, જેઓ પોતે કંથારિયાથી પધારેલા હતા અને પોતાની શીરીન જબાનમાં હાજરજનોને ખૂબ મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રોગ્રામ 1-2 વર્ષ દરમિયાન થયા જ કરે છે. સદર અંજુમન ઇસ્લામ ટ્રસ્ટ 1965થી સ્થાપિત થયેલ છે અને તેનો મુખ્ય હેતુ અંજુમન ઇસ્લામ ટ્રસ્ટ દીની અને દુનિયાવી બંને સેવા, કોમની અને મિલ્લતની સેવા કરવા માટે સ્થાપાયેલ છે. એનો મુખ્ય હેતુ કે બાળકો ઇસ્લામી સિંચન, શિક્ષણ અને એના સિદ્ધાંતોનું સિંચન કરે એ માટે કરવામાં આવેલી હતી અને આ સંસ્થા દિવસે દિવસે ખૂબ જ સફળતાના શિખરો આગળ કરી રહેલી છે. એના અંદર ઉસ્તાદો અને એના ટ્રસ્ટી મંડળનો ખૂબ જ અમૂલ્ય ફાળો છે.